મહેસાણા જિલ્લાના કડીમાં અપહરણ બાદ યુવક પર તલવારથી હુમલો કરવામાં આવ્યો. ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકનું મહેસાણાની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર બાદ મોત થયું. મહેસાણા જિલ્લાના કડી શહેરમાં તાજેતરમાં એક ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે. કડી વિસ્તારમાં અલ્ફાઝ ઉર્ફે મકો કાજી નામના યુવકનું તલવારથી હુમલો કરી અપહરણ કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટનાને પગલે અલ્ફાઝને તાત્કાલિક સારવાર માટે મહેસાણાની એક ખાનગી હોસ્પિટલ ખસેડાયો. જોકે લાંબી સારવાર બાદ પણ યુવકને બચાવી ન શકાયો અને તેનું મોત થયું. યુવકના મોતની ખબર મળતા જ પરિવારજનો અને સગા સંબંધીઓ હોસ્પિટલ પહોંચ્યા અને હોસ્પિટલ બહાર ઘેરાવો કર્યો. આ દરમિયાન પરિવારજનોએ પોલીસની કામગીરી સામે ગંભીર આક્ષેપો કર્યા. આરોપીઓને ઝડપથી પકડવાની માંગ કરી છે. પોલીસે આ મામલે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. ઘટનાથી સમગ્ર કડી શહેરમાં ભયની લાગણી ફેલાઈ છે. વિડીયો જર્નાલિસ્ટ ભાવિન ભાવસાર સાથે Satya tv News, Mehsana.
નામ જણાવજો અને આજે શું બનાવ બન્યો હતો?
સિપાહી શબનમ બાનો.
શું બનાવ બન્યો હતો, સમગ્ર હકીકત કહેજો.
આજે બનાવ હા, આજે બનાવ બન્યું છે, મારું ભાઈ છે કાજી અલ્ફાજ, જે બારમા મહિનાની ત્રણ તારીખે એનું અપહરણ થયો હતો, નુગર બાયપાસ નાખી દેવામાં આવ્યો હતો. ત્યારથી લઈને અત્યાર સુધી આજે એક મહિનો અને અગિયાર દિવસ થયા. અમે અહીંયા વાઇબ્રેટ હોસ્પિટલમાં છે. આજે સવારે આઠ વાગે એને એની આખરી સાંસ લીધી. એના પછી હવે મેં એક જ કડી પોલીસને રિક્વેસ્ટ રાખી છે કે તમે કંઈ પણ કરીને બે આરોપીને હાજર કરો તો જ હું આની બોડી અહીંયાથી લેવાની છું. કડી પોલીસ અમને કોઈ સાથ સહકાર આપતી નથી. કડી પોલીસે કડી કડી પોલીસે અત્યાર સુધી અમને આ કેસમાં બસ ગુમરાહ જ કર્યા છે અને અંધારામાં જ રાખ્યા છે. પાંચ આરોપી હતા, એમાં ખાલી ત્રણ આરોપીને રજૂઆત કરી છે, બે આરોપીને તો પકડતા જ નથી. પાટીલ સાહેબે આ કેસની બધી માં ફાડી છે અને આ પાટીલ સાહેબનું જ બહુ મોટું હાથ છે. ગીરી જોડે પૈસા પાટીલ સાહેબે લીધેલા છે. કડી પોલીસ અમને કોઈ સપોર્ટ, કોઈ કોઈ રીતથી અમને સપોર્ટ, સાથ સહકાર આપતી નથી. અત્યારે આવીને હોસ્પિટલમાં પાટીલ સાહેબ આઈસીયુમાં એકલા કે મરી ગયો છે કે જીવે છે કાજી એ જોઈને ગયા અને બહાર નીકળીને ગીરીને ફોન કરીને અહીંયાથી જતા રહ્યા. હજી સુધી પોલીસ કોઈ આવી નથી. સવારનું આઠ વાગ્યાથી મારું ભાઈ ઓફ થઈ ગયેલો છે.
કડીના અંદર જ છે, ધ્યાન નથી દેતી.
કડીને અમદાવાદમાં જ ફરે છે ગીરી.
તમાર
હાય હાય પટેલ સાહેબ, કડી પોલીસ.
તમે અત્યારે જે વાઇબ્રન્ટ હોસ્પિટલ આવ્યા છો, તો હવે આગળની તમારી શું માંગ છે?
આગળની એક જ માંગ છે, બસ કલી કડી પોલીસ જ્યાં સુધી બે આરોપીને રજૂઆત નહીં કરે ત્યાં સુધી આ હોસ્પિટલમાંથી બોડી અમે લેવાના નથી. બસ આટલી મારી માંગ છે.